હેલો ફ્રેન્ડ્સ, શું ક્યારેય તમે દહીંની અંદર મરચાં ઉમેરેલા છે? તો એકવાર આ રીતે દહીંની અંદર તમે મરચાં ઉમેરી તો જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી તૈયાર થશે અને બેની જગ્યાએ તમે ચાર રોટલી વધુ ખાઈ લેશો. એટલી સરસ ટેસ્ટી વાનગી તૈયાર થશે ફ્રેન્ડ્સ કે આની સાથે તમારે દાળ શાક બનાવવાની પણ જરૂર નહીં પડે અને ફ્રીઝ વગર તમે તેને બે દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને ફ્રીઝમાં તો અઠવાડિયું સુધી તમે સ્ટોર કરી શકો છો. તો હાલમાં શિયાળો છે એટલે ખૂબ જ સરસ લીલા મરચાં મળે છે. તો આ રીતના જે વેરાયટીના તમને મરચાં મળે તેવા તમારે મરચાં લઈ લેવાના છે. મરચાંને આપણે પાણીમાં સરસ ધોઈ લેવાના છે અને આ રીતે કોરા કરી લેવાના છે. ઘસીને સરસ મરચાંને આપણે ધોઈ લેવાના છે, કંઈ ડસ્ટ હોય તે નીકળી જાય એટલા માટે. જે મરચાં ખાવાના શોખીન છે ફ્રેન્ડ્સ તેના માટે તો આ બેસ્ટ રેસીપી થવાની છે. કાંઈક અલગ મરચાંની આપણે રેસીપી તૈયાર કરેલી છે. આ રેસીપી તમે ફ્રેન્ડ્સ ક્યારે બનાવેલી પણ નહીં હોય. તો આ રીતે આપણે મરચાંમાં કટ લગાવી દેવાના છે. જો નાનું મરચું હોય તો આ ઊભો ચીરો લગાડી દેવાનો અને બહુ મોટું હોય તો આપણે તેને બે કટકા કરી દેવાના અને વચ્ચેથી એક કટ લગાડી દેવાનો. આ જ રીતે આપણે બધા મરચાં કટ કરી લેવાના છે, તમે જોઈ શકો છો. મરચાંની આપણે જોરદાર વાનગી તૈયાર કરવાના છીએ ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રીતે આપણે સેમ પ્રોસેસથી બધા મરચાં કટ કરી લીધા છે. મોટા હોય તો આપણે બે ભાગ કરી દેવાના, નાના હોય તો એક કટ લગાવી દેવાનો છે. કટ લગાવવો જરૂરી છે કારણ કે આપણે મરચાંની આગળ વેરાયટી તૈયાર કરવાના છીએ, તેમાં મરચાં સરસ અંદર સુધી સાતળાય તેના માટે આપણે કટ લગાવવો જરૂરી છે. આખા મરચાં યુઝ નહીં કરવાના, આ રીતે કટ લગાડી દેવાનો. તો અહીંયા મેં સો ગ્રામ જેટલા મરચાં લીધા છે, તેને મેં સરસ આ રીતે કટ કરી લીધા છે. તો હવે આપણે રેસીપી તૈયાર કરવા માટે ગેસ ઉપર એક પેન રાખી દેવાનું છે. તેની અંદર અડધો કપ આપણે પાણી ઉમેરી દેવાનું છે અને પાણીમાં થોડું એવું આ રીતે વરાળ વરવા માંડે એટલે આપણે તેની અંદર તરત જ દહીં ઉમેરી દેવાનું છે. અડધો કપ આપણે દહીં લીધું છે, અડધો કપ પાણી, અડધો કપ દહીં. હવે દહીં પાણીને સરસ મિક્સ કરી દેવાનું છે. આની અંદર આપણે વધુ કોઈ પણ જાતના મસાલા ફ્રેન્ડ્સ નહીં ઉમેરીએ તો પણ આપણા આ મરચાંની વેરાયટી છે તે ખૂબ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો એ બધી વસ્તુ અહીંયા સરસ મિક્સ થઈ ગઈ છે. તેની અંદર આપણે મરચાં જે કટ કરીને રાખેલા તે ઉમેરી દીધા છે. આપણે તમે અહીંયા લાંબા મરચાં પણ લઈ શકો છો, મરચાંની રિંગ્સ કરીને પણ લઈ શકો છો. જે રીતે તમને મરચાં પસંદ હોય તે નાના મોટા કોઈ પણ મરચાં ચાલે, તેની સાથે તમે આ રેસીપી તૈયાર કરી શકો છો. તો આ રીતે જ્યાં સુધી દહીં પાણીનું બધું બળી ન જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેને ચલાવતા પણ રહેવાનું છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે મરચાંની વેરાયટી તૈયાર કરી લેશો એટલે જે વેરાયટી તૈયાર થવાની છે તે જરા પણ તીખી નહીં લાગે અને તમને તીખાશ વધુ પસંદ ન હોય તો આમાં તીખાશ હળવી પણ થઈ જાય છે. ઘણી વખત બધા લોકો મરચાં ખાતા હોય તો ઘણા લોકોને મરચાં ખાવા હોય પણ તીખા લાગે છે, પણ આ રીતથી તમે મરચાંની રેસીપી તૈયાર કરી લીધી ફ્રેન્ડ્સ એટલે મરચાં તમારા તીખા પણ નહીં લાગે.
આ રીતે તમે દહીંવાળા મરચાં ક્યારે પણ નહીં બનાવેલા હોય ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતથી મરચાં જરૂરથી ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ પસંદ આવવાના છે. એક રોટલીની જગ્યાએ બે રોટલી વધુ ખવાઈ જશે, એટલા ટેસ્ટી મરચાં બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો દસેક મિનિટ જેવો સમય થયો છે અને મરચાંમાં બધું પાણી આ રીતે બળી ગયેલું છે. પાણી બળી જશે એટલે મરચાંનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે અને મરચાં પણ થોડા એવા સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા મરચાંનું પાણી સરસ બળી ગયું છે. તો હવે તેની અંદર આપણે થોડું એવું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાનું ફક્ત એક જ કારણ છે ફ્રેન્ડ્સ, કે આપણે મરચાં છે તે સરસ ક્રિસ્પી થઈ જશે. જે દહીંને લીધે સોફ્ટ થયેલા હતા તેને લીધે મરચાં સરસ અહીંયા ક્રિસ્પી થઈ જશે. એટલે ફક્ત બે મિનિટ માટે આપણે ચલાવવાનું છે અને તેલ વચ્ચે ગરમ થાય એટલે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને થોડી એવી હિંગ ઉમેરી દેવાની છે. બસ આટલું જ ઉમેરવાનું છે, બીજી કાંઈ જ સામગ્રી ઉમેરવાની નથી. ખૂબ જ સરસ ટેસ્ટી એવા મરચાં આપણા તૈયાર થવાના છે. જો તમને પસંદ હોય તો અહીંયા હળદર પાવડર ને ધાણા જીરું પણ ઉમેરી શકો છો, પણ આ મરચાં આપણે સિમ્પલ જ રાખવાના છે. શિયાળાની સિઝન છે એટલે સવાર સવારના નાસ્તામાં કાંઈક તીખું અને ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય ફ્રેન્ડ્સ, તો તમે ચા ભાખરી સાથે આ મરચાં જરૂરથી એન્જોય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે એકના એક સંભારા ખાઈને કંટાળી ગયા હોય ફ્રેન્ડ્સ, તો આ રીતે મરચાં જરૂરથી બનાવજો. તમારે આની સાથે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલા આ મરચાં ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમને ફ્રેન્ડ્સ આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર.